વિશ્વામિત્રી બ્રિજ પાસે રોયલ મેળામાં એક રાઇડના દરવાજા ખુલી જતાં ચાર બાળકો ફંગોળાઈ ગયા હતા. સદનસીબે તેમને ગંભીર ઇજાઓ પહોંચી ન હતી. શહેરના વિશ્વામિત્રી બ્રિજ નજીક અવધૂત ફાટકની સામે આવેલ ગાયકવાડી જગ્યામાં છેલ્લા કેટલાક દિવસોથી રોયલ મેળો ચાલી રહ્યો છે, જેમાં જુદી જુદી રાઇડ્સ ઉપરાંત ખાણીપીણીના સ્ટોલ મૂકવામાં આવ્યા હતા. વેકેશનના કારણે આજે આનંદ મેળામાં વધુ ભીડ હતી અને તે દરમિયાન ઓપરેટરની બેદરકારીના કારણે હેલિકોપ્ટર રાઇડે સ્પીડ પકડી તે સાથે જ બે દરવાજા ખોલી જતા ત્રણથી ચાર બાળકો લટકી પડ્યા હતા, જેમને બુમરાણ મચાવી હતી. વાલીઓએ રાઇડ રોકવા માટે ચીસો પાડી હતી, પરંતુ ઓપરેટર સ્થળ છોડીને ફરાર થઈ ગયો હતો, જેને કારણે લટકી ગયેલા બાળકો ફંગોળાઈ ગયા હતા. આ તબક્કે વાલીઓએ હાથથી રાઇડ રોકવાનો પ્રયાસ કર્યો હતો, જે દરમિયાન એક વાલીએ વાયર ખેંચી લેતા રાઇડ બંધ થઈ ગઈ હતી અને બાળકોના જીવ બચી ગયા હતા. બનાવ બાદ પોલીસ અને ફાયર બ્રિગેડ હંમેશની જેમ જાગ્યા હતા અને બનાવના સ્થળે દોડી આવી પોલીસ અધિકારીઓએ તાત્કાલિક આનંદ મેળો બંધ કરાવી મંજૂરીને લગતી તપાસ શરૂ કરાવી હતી.
એટલે આ છોકરાને રાઈડમાં બેસાડ્યા હતા તો એ ભાઈએ ખબર નહીં ફૂલ સ્પીડ કરી દીધી એકદમ રાઈડની, તો છોકરા પછી ચાલુ રાઈડમાં પડવા માંડ્યા. દરવાજા પણ ખુલી ગયા, છોકરા ચાલુ રાઈડમાં પડ્યા.
આજે રાઈડ ચાલતી હતી હેલિકોપ્ટરની, હવે એમાં ઓવર સ્પીડિંગ થઈ ગઈ, તો અમે ઓપરેટરને ખરો, ઓપરેટર એકચ્યુઅલી ભાગી ગયો હતો. હવે ઓવર સ્પીડિંગ થઈ ગઈ, છોકરાઓ બધા નીચે ટપોટપ પડવા મળ્યા હતા.
જે રાઈડનો દરવાજો ખુલી જતાં બાળક પડતા પડતા રહી ગયો અને બાળકનો આબાદ બચાવ થયો છે. પરંતુ આ જે ઘટના બની છે એની ગંભીરતાને ધ્યાને લેતા અત્યારે પોલીસની ટીમો અને ફાયરની ટીમો અહીંયા હાજર છે. કોઈને ઈજા નથી થઈ, પરંતુ આ જે રાઈડ છે એ લાઇસન્સ જે પોલીસ કમિશનર શ્રી તરફથી આપવામાં આવ્યું છે એના લિસ્ટમાં એનલિસ્ટેડ હતી કે નહીં અને એનું મિકેનિકલ ચેક અને અન્ય જે નિયમો બનાવેલા છે એ પ્રમાણે છે કે નહીં એ એક ચેક કરવાનું ચાલી રહ્યું છે. અને આ જે નેગ્લિજન્સી થઈ છે એ બાબતે પણ આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.